આજનું બાઇબલ વચન કરિંતના ધર્મસંગ પર સંતભાવના પહેલા પત્રમાંથી અધ્યાય પંદર કલમ પિસ્તાલીસ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન શ્રદ્ધા ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના જીવનનો એકરાર કરીએ છીએ આ મેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી આદમ સજીવ પ્રાણી બની ગયો છેલ્લો આદમ જીવનદાતા આત્મા બન્યો છે પ્રથમ માનવ આદમ સજીવ પ્રાણી બની ગયો છેલ્લો આદમ જીવનદાતા આત્મા બન્યો છે પ્રથમ માનવ આદમ સજીવ પ્રાણી બની ગયો છેલ્લો આદમ જીવનદાતા આત્મા બન્યો છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગો યુગ પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાઓ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પ્રથમ માનવ આદમ સજીવ પ્રાણી બની ગયો છેલ્લો આદમ જીવનદાતા આત્મા બન્યો છે પ્રથમ માનવ આદમ સજીવ પ્રાણી બની ગયો છેલ્લો આદમ જીવનદાતા આત્મા બન્યો છે પ્રથમ માનવ આદમ સજીવ પ્રાણી બની ગયો છેલ્લો આદમ જીવનદાતા આત્મા બન્યો છે પ્રથમ માનવ આદમ સજીવ પ્રાણી બની ગયો છેલ્લો આદમ જીવનદાતા આત્મા બન્યો છે પ્રથમ માનવ આદમ સજીવ પ્રાણી બની ગયો છેલ્લો આદમ જીવનદાતા આત્મા બન્યો છે પ્રથમ માનવ આદમ સજીવ પ્રાણી બની ગયો છેલ્લો આદમ જીવનદાતા આત્મા બન્યો છે પ્રથમ માનવ આદમ સજીવ પ્રાણી બની ગયો છેલ્લો આદમ જીવનદાતા આત્મા બન્યો છે પ્રથમ માનવ આદમ સજીવ પ્રાણી બની ગયો છેલ્લો આદમ જીવનદાતા આત્મા બન્યો છે પ્રથમ માનવ આદમ સજીવ પ્રાણી બની ગયો છેલ્લો આદમ જીવનદાતા આત્મા બન્યો છે પ્રથમ માનવ આદમ સજીવ પ્રાણી બની ગયો છેલ્લો આદમ જીવનદાતા આત્મા બન્યો છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધુનિક ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પ્રથમ માનવ આદમ સજીવ પ્રાણી બની ગયો છેલ્લો આદમ જીવનદાતા આત્મા બન્યો છે પ્રથમ માનવ આદમ સજીવ પ્રાણી બની ગયો છેલ્લો આદમ જીવનદાતા આત્મા બન્યો છે પ્રથમ માનવ આદમ સજીવ પ્રાણી બની ગયો છેલ્લો આદમ જીવનદાતા આત્મા બન્યો છે પ્રથમ માનવ આદમ સજીવ પ્રાણી બની ગયો છેલ્લો આદમ જીવનદાતા આત્મા બન્યો છે પ્રથમ માનવ આદમ સજીવ પ્રાણી બની ગયો છેલ્લો આદમ જીવનદાતા આત્મા બન્યો છે પ્રથમ માનવ આદમ સજીવ પ્રાણી બની ગયો છેલ્લો આદમ જીવનદાતા આત્મા બન્યો છે પ્રથમ માનવ આદમ સજીવ પ્રાણી બની ગયો છેલ્લો આદમ જીવનદાતા આત્મા બન્યો છે પ્રથમ માનવ આદમ સજીવ પ્રાણી બની ગયો છેલ્લો આદમ જીવનદાતા આત્મા બન્યો છે પ્રથમ માનવ આદમ સજીવ પ્રાણી બની ગયો છેલ્લો આદમ જીવનદાતા આત્મા બન્યો છે પ્રથમ માનવ આદમ સજીવ પ્રાણી બની ગયો છેલ્લો આદમ જીવનદાતા આત્મા બન્યો છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્રા આત્માની સ્તુતિ થાઓ જેમ આદ્યે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ યુગ આમેન ત્રીજો મારમાં હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવો પણ બુંડાઈથી બચાવ આમેન પ્રથમ માનવ સજી આદમ સજીવ પ્રાણી બની ગયો છેલ્લો આદમ જીવનદાતા આત્મા બન્યો છે પ્રથમ માનવ આદમ સજીવ પ્રાણી બની ગયો છેલ્લો આદમ જીવનદાતા આત્મા બન્યો છે પ્રથમ માનવ આદમ સજીવ પ્રાણી બની ગયો છેલ્લો આદમ જીવનદાતા આત્મા બન્યો છે પ્રથમ માનવ આદમ સજીવ પ્રાણી બની ગયો છેલ્લો આદમ જીવનદાતા આત્મા બન્યો છે પ્રથમ માનવ આદમ સજીવ પ્રાણી બની ગયો છેલ્લો આદમ જીવનદાતા આત્મા બન્યો છે પ્રથમ માનવ આદમ સજીવ પ્રાણી બની ગયો છેલ્લો આદમ જીવનદાતા આત્મા બન્યો છે પ્રથમ માનવ આદમ સજીવ પ્રાણી બની ગયો છેલ્લો આદમ જીવનદાતા આત્મા બન્યો છે પ્રથમ માનવ આદમ સજીવ પ્રાણી બની ગયો છે આત્મા બન્યો છે પ્રથમ માનવ આદમ સજીવ પ્રાણી બની ગયો છેલ્લો આદમ જીવનદાતા આત્મા બન્યો છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગો યુગ આમેન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પ્રથમ માનવ આદમ સજીવ પ્રાણી બની ગયો છેલ્લો આદમ જીવનદાતા આત્મા બન્યો છે પ્રથમ માનવ આદમ સજીવ પ્રાણી બની ગયો છેલ્લો આદમ જીવનદાતા આત્મા બન્યો છે પ્રથમ માનવ આદમ સજીવ પ્રાણી બની ગયો છેલ્લો આદમ જીવનદાતા આત્મા બન્યો છે પ્રથમ માનવ આદમ સજીવ પ્રાણી બની ગયો છેલ્લો આદમ જીવનદાતા આત્મા બન્યો છે પ્રથમ માનવ આદમ સજીવ પ્રાણી બની ગયો છેલ્લો આદમ જીવનદાતા આત્મા બન્યો છે પ્રથમ માનવ આદમ સજીવ પ્રાણી બની ગયો છેલ્લો આદમ જીવનદાતા આત્મા બન્યો છે પ્રથમ માનવ આદમ સજીવ પ્રાણી બની ગયો છેલ્લો આદમ જીવનદાતા આત્મા બન્યો છે પ્રથમ માનવ આદમ સજીવ પ્રાણી બની ગયો છેલ્લો આદમ જીવનદાતા આત્મા બન્યો છે પ્રથમ માનવ આદમ સજીવ પ્રાણી બની ગયો છેલ્લો આદમ જીવનદાતા આત્મા બન્યો છે પ્રથમ માનવ આદમ સજીવ પ્રાણી બની ગયો છેલ્લો આદમ જીવનદાતા આત્મા બન્યો છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદ્ય તેમ હમણાં અને હંમેશા યુગો યુગ આમેન પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પ્રથમ માનવ આદમ સજીવ પ્રાણી બની ગયો છેલ્લો આદમ જીવનદાતા આત્મા બન્યો છે પ્રથમ માનવ આદમ સજીવ પ્રાણી બની ગયો છેલ્લો આદમ જીવનદાતા આત્મા બન્યો છે પ્રથમ માનવ આદમ સજીવ પ્રાણી બની ગયો છેલ્લો આદમ જીવનદાતા આત્મા બન્યો છે પ્રથમ માનવ આદમ સજીવ પ્રાણી બની ગયો છેલ્લો આદમ જીવનદાતા આત્મા બન્યો છે પ્રથમ માનવ આદમ સજીવ પ્રાણી બની ગયો છેલ્લો આદમ જીવનદાતા આત્મા બન્યો છે પ્રથમ માનવ આદમ સજીવ પ્રાણી બની ગયો છેલ્લો આદમ જીવનદાતા આત્મા બન્યો છે પ્રથમ માનવ આદમ સજીવ પ્રાણી બની ગયો છેલ્લો આદમ જીવનદાતા આત્મા બન્યો છે પ્રથમ માનવ આદમ સજીવ પ્રાણી બની ગયો છેલ્લો આદમ જીવનદાતા આત્મા બન્યો છે પ્રથમ માનવ આદમ સજીવ પ્રાણી બની ગયો છેલ્લો આદમ જીવનદાતા આત્મા બન્યો છે પ્રથમ માનવ આદમ સજીવ પ્રાણી બની ગયો છેલ્લો આદમ જીવનદાતા આત્મા બન્યો છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન